જિલ્લા કલેક્ટરના તમામ પ્રાંત અધિકારીઓને બ્રિજના નિરીક્ષણ કરી રિપોર્ટ રજૂ કરવાના આદેશ સાથે નંદેલાવ બ્રિજ પણ જોખમી હોવાનું મનાય છે.
વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ બે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ સાચા અર્થમાં આવા પ્રકરણમાં માનવવધનો ગુનો બનતો હોય છે અને લોકોની માંગ પણ રહી છે કે બે જવાબદાર અધિકારીઓ સામે માત્ર સસ્પેન્ડ નહીં, પરંતુ માનવવધનો ગુનો દાખલ કરી કાર્યવાહી થવી જોઈએ. તેવા સંજોગોમાં ભરૂચ જિલ્લામાં તથા સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં બ્રિજ કેટલા જર્જરિત છે તેના નિરીક્ષણો થઈ રહ્યા છે. તેવામાં ભરૂચ જિલ્લા ગૌરાંગ મકવાણાએ પણ ખાસ કરીને ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં પ્રાંત અધિકારીઓને તેમના વિસ્તારમાં રહેલા ઓવરબ્રિજના નિરીક્ષણ કરી રિપોર્ટ રજૂ કરવાના આદેશો આપી દીધા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ પણ આમોદ જંબુસરને જોડતા ઢાઢર નદી ઉપરનો બ્રિજ પણ અત્યંત જર્જરિત હોય તેવી રજૂઆતોના પગલે તેઓએ જાતે જ પોતાની ટીમ સાથે ઢાઢર નદી બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં બ્રિજ અત્યંત જર્જરિત હોય અને આ બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર રહેતા બ્રિજ ધસી પડે તેવી શક્યતાઓ વચ્ચે ઢાઢર નદીના બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ ફરમાવ્યો હતો અને વાહનો ન પસાર કરવા માટે તાત્કાલિક ભરૂચ જિલ્લા કલેક્ટરે પણ આદેશો આપી દીધા છે. ભરૂચ નેશનલ હાઈવે 48 નર્મદા ચોકડીથી એબીસી ચોકડી, એબીસી ચોકડીથી દહેજ ઔદ્યોગિક વસાહતને જોડતા નંદેલાવ ઓવરબ્રિજ પણ છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત હતો. તેની એક તરફની રેલિંગ પણ 2 વર્ષ અગાઉ તૂટી પડી હતી, જેમાં લીપાપોતી કરીને પુનઃ વાહન વ્યવહાર માટે ખુલ્લો રખાયો હતો. નંદેલાવ ઓવરબ્રિજના બંને બ્રિજો અત્યંત જર્જરિત હોય સાથે નંદેલાવ ઓવરબ્રિજ ઉપર આરસીસીની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે બીજી તરફના નંદેલાવ ઓવરબ્રિજ જે જર્જરિત છે અને અગાઉ તેની પ્રોટેક્શન વોલ પણ ધસી પડી હતી અને બ્રિજમાં મસમોટી તિરાડો પણ પડી ગઈ છે. નંદેલાવ બ્રિજ જે જર્જરિત છે તેની ઉપર વન વે વાહન કરવામાં આવતા વાહનોનું ભારણ પણ વધ્યું છે, જેના કારણે બ્રિજ વધુ જર્જરિત બને તેવી એંધાણો વર્તાઈ રહ્યા છે. સાથે જ બ્રિજ ઉપરથી ઔદ્યોગિક વસાહતમાં નોકરીએ કરવા જતા કર્મચારીઓની લક્ઝરી બસો 24 કલાક દોડતી રહે છે અને ભારે વાહનો માલ સામાનને લઈને પણ બ્રિજ ઉપરથી પસાર થતા હોય છે. એક્સપ્રેસ વેના વાહનો પણ વડોદરા, સુરત જવા માટે નંદેલાવ બ્રિજ ઉપરથી જ પસાર થતા હોય છે, જેના કારણે બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવતા બ્રિજ પણ અત્યંત જોખમી હોવાનું સામે આવ્યું છે. ભરૂચ જિલ્લા કલેક્ટરે નવ તાલુકા જેવા કે અંકલેશ્વર, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, આમોદ, જંબુસર, વાગરા હાંસોટ, ભરૂચ તાલુકાઓમાં રહેલા ઓવરબ્રિજો કેટલા જર્જરિત છે, કેટલાનું વાહનોનું ભારણ વેઠી શકે છે તેવા નિરીક્ષણ માટે પ્રાંત અધિકારીઓને પણ આદેશો આપી દેવામાં આવ્યા છે અને પ્રાંત અધિકારીઓ પણ બ્રિજોનું નિરીક્ષણ કરી ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ રિપોર્ટ રજૂ કરનાર હોવાની માહિતી મળી રહી છે.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારી શ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારી શ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.